Gir સોમનાથમાં વૃદ્ધા પર સિંહણે હુમલો કર્યો છે. કોડીનારના બોડવા ગામે ઘરની સોસાયટીમાં ઓસરીમાં સૂતેલા વૃદ્ધા પર સિંહણનો હુમલો જોવા મળ્યો. પુત્રીએ સિંહણ સામે બહાદુરી બતાવી હતી અને વૃદ્ધ માતાને બચાવી લીધી. પુત્રીના દીકરાના લગ્નમાં આવ્યા હતા તો તેની સાથે જ આજે ઘટના બની છે. દીકરીએ બહાદુરી બતાવી અને મહિલાને બચાવી લેવામાં આવી. કોડીનારની સરકારી હોસ્પિટલમાં તેમને ખસેડવામાં આવ્યા છે. વધુ સારવાર હેઠળ માનવ પર હુમલો કરનાર સિંહણને તાત્કાલિક પાંજરે પૂરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે. વન વિભાગે હરકતમાં આવીને કામગીરી શરૂ કરી.
કેટલા વાગે બન્યું?
એ મારા મમ્મી છે ને મારા દીકરાના લગ્ન હતા તે એટલે લગ્નમાં આવ્યા હતા અમે. તે અમે બધી બાયણે સૂતા હતા ને ઓસીતાની સિંહ સડી ગઈ ઓસરીમાં ને મારી મમ્મીને પગ પકડી લીધા. પછી અમે સિંહ નાખીને એવા અમે ઊભા થઈ ગયા. ઊભા થઈને અમે બાવડા પકડી લીધા. એ સિંહ અમને ખેંચે ઓલી સિંહ ને અમે અમને એ ત્રણ ત્રણ ને ખેંચતી જતી. પછી અમને વેહરીમાં બાણે ત્રણ ત્રણ ને કાઢી નાખી. પછી એ મારા હાથમાં મુકાઈ દે મારા મમ્મી એને નાખી ઘા કરી દીધા. પછી મેં ઘા કરી દીધા ને એવા પાછા તેડી ને હું ઘરમાં લઈને વહી આવી. એ સિંહણ પાછી અમારી વાહે વહાય. પછી પાછી આકલ મારીને તે પાછી વળી.
કેટલા વાગે બન્યું બેન?
1 વાગે. હા.
હું ડોશીમાને કયા કયા ભાગમાં ઈજાઓ થઈ?
એક આ જમણા પગે ને ડાબા પગમાં.
બે પગમાં?
હા, એકમાં વધારે છે.
એ કેટલા કેટલા સમયથી સિંહણના આવી રીતના છે અને કેટલા સમયથી રંજાડ છે?
આ પહેલો જ દાખલો.
હા.
હા, નકર અમારી ઓસરીમાં તો અમારા દેરિયા જેઠિયા બધી અમારે આમ લાંબી ઓસરી છે, એમાં બધી અમે સૂતા થાય.
વન વિભાગ વાળા કોઈ આવ્યા છે બેન, અધિકારી?
આ ઓલા બધે આવી ગયા. હા.
શું કીધું છે તે લોકો પકડી છે કે એમ?
એની વાહણ જ છે હજી. બે પાંજરા મૂક્યા પછી આવી નથી.
પછી.
મમ્મીને પગ પકડી લીધા. પછી અમે સિંહ નાખીને એવા અમે ઊભા થઈ ગયા. ઊભા થઈને અમે બાવડા પકડી લીધા. એ સિંહ અમને ખેંચે ઓલી સિંહ ને અમે અમને એ ત્રણ ત્રણ ને ખેંચતી જતી.
પછી અમને વેહરીમાં બાણે ત્રણ ત્રણ ને કાઢી નાખી. પછી એ મારા હાથમાં મુકાઈ દીધા મારા મમ્મી. એને નાખી ઘા કરી દીધા. પછી મેં ઘા કરી દીધા ને એવા પાછા તેડી ને હું ઘરમાં લઈને વહી આવી. એ સિંહણ પાછી અમારી વાહે વહાય. પછી પાછી આકલ મારી ને પાછી વળી. એક આ જમણા પગે ને ડાબા પગમાં.
બે પગમાં.
હા, એકમાં વધારે છે.
એ કેટલા કેટલા સમયથી સિંહણના આવી રીતના છે અને કેટલા સમયથી રંજાડ છે?
આ પહેલો જ દાખલો.
હા.
હા, નકર અમારી ઓસરીમાં તો અમારા દેરિયા જેઠિયા બધી અમારે આમ લાંબી ઓસરી છે, એમાં બધી.